Hello guys, good morning, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ. સ્વાગત છે તમારું અમારા નવા બ્લોગમાં. અત્યારે વાગી રહ્યા છે સવારના 9:30 અને તરેશ ભૈયાએ નાસ્તો કરી લીધો છે. તમે લોકો કરી લીધો છે બધા?
ના, વાટ જોઈ છે તમારી.
અને હા, મારું એક ફરી પાછો હું બોલીશ તો આ ટોપિકે બોલીશ. કાલે બ્લોગ નતો આવ્યો એનું કારણ પાછા પણ એ છે, એટલે મારો કોઈ વાંક નથી.
પણ કાલે અમારો વાંક નથી, અમે શું કરીએ?
હા, પણ મહેમાન આવી ગયા હતા એટલે અમે શૂટ કરી નતા શકતા એ વસ્તુ.
હા,
2 દિવસથી મહેમાન આવે છે એટલે શૂટ નથી થતું. બાય.
આવી ગયો છું. જય સ્વામિનારાયણ, જય મા ઉમિયા.
જય સ્વામિનારાયણ, જય મા ઉમિયા.
12 વાગે ઉઠીને કે હું આવી ગયો છું.
કેમ છો તમે બધા?
બધા મજામાં.
તમે કેમ નહીં, તમે ક્યાં સબસ્ક્રાઈબર ને કહું કેવા કેમ છો?
બધા, હું બધાને એનો જવાબ દોરી, બધા મજામાં.
ના, કોમેન્ટમાં કરશે જવાબ. કેમ
હા હા, સાંભળો, આજના કોમેન્ટ આવે છે બહુ ખતરનાક પિયુષભાઈના.
ઠીક છે. એટલે
પિયુષભાઈ તમે ઉતારો, મજા આવે છે બધાને, એમ કે મજા આવે છે એમ કમેન્ટ આવે છે.
એવું આવ્યું એમ. પણ એની સાડીની ફરિયાદ આવી હતી તો કે શું
આજે સવારના હે ને વૈશાલીનો ફોન આવ્યો. તો વૈશાલીનો ફોન આવ્યો હતો, એ એમ કીધું હતી કે જીજાજી હે ને કે બૈરાની જાત એવી જોઈએ, નહોતું બોલવું એને.
એને કે ડોસલને
કેમ?
વૈશાલી શું કહેતી ખબર? તમારી બાયમણુંની વાતમાં અમને શું કામ ખણોરા, અમે બાયમણું જાતે, અમને શું કામ વચ્ચે ખણોરા
અમે જો નીચે એને ડિસ્ક્રિપ્શન લખી દીધું હતું.
ડિસ્ક્રિપ્શનની વિડીયો નીચે ડિસ્ક્લેમર લખેલું જ હતું કે આ ખાલી મજાક મસ્તી હે
હા, ડિસ્ક્લેમર લખેલું હતું.
તને?
ને, અમે નીચે લખી પણ નાખ્યું હતું, જ્યાં ડાયલોગ બોલે ને અમે લખી પણ નાખ્યું હતું કે કોઈ માથું ના લગાવતા, આ ખાલી મજાક મસ્તી પર જ બનાવેલું છે. નીચે અમે લખી દીધું છે, તમે એવું હોય તો હજી એકવાર જોઈ લેજો વિડીયો. અમે બનાવ્યું છે.
હા, એ તો મસ્તી માટે એ તો લખવું પડે, બહાર નતો કેસ થઈ જાય.
હા, આપણા વ્યૂ આપણા સબસ્ક્રાઈબર છે તે ખબર છે કે આ મજાક મસ્તી બોલતા જ હોય, પણ કોઈક નવા આવી જાય એવા.
પણ આપણી લેંગ્વેજ, આપણી લેંગ્વેજ જે છે ને આપણા લોકો બધા સમજે, નવા વ્યુઅર્સ હોય ને એ ના સમજે. હમણાં આપણા સાથે નવા વ્યુઅર્સ ઘણા જોડાણા છે.
સાચું કહેજો, મારા જેવા જેટલા પતિઓ હતા બધા રાજી થયા હતા ને અંદરો અંદર. સાચું કે
એ વાત સાચી છે, એ વાત સાચી, 100%ની સાચી વાત કરી હો. સવારના રોહિત પટેલે
ઘરવાળા જેટલા જોતા હશે બધા રાજી થયા હશે. એમાં મનમાં એમ જ કીધું સાચી વાત છે.
એમ નહીં, હા સાંભળો સાંભળો, સવારના ને રોહિત પટેલે આપણો પક્ષ લેતા હતા. ચકલી શું કીધું ખબર હે? તમને જવું હોય ત્યાં કને પાછું
એમની ચકલી શું કીધું, તમને મારા ભેગું રહેવું પાયલકાન જઈને રહેવું હોય
અમે કહીએ છીએ રોહિત પટેલ welcome, most welcome, આવતા રહો તમે.
ચકલીને છોડીને.
આવો.
ના ના, અમારી દીકરીને ના મૂકજો એમ.
અરે મજાક મસ્તી, આને કેવા મજાક મસ્તી.
હું મજાક મસ્તી જ કરું જો.
ચકલી થોડી મૂકશે, હવે જમાઈ થોડો એમ ચકલી મૂકીને આવતા રહેશે.
આ જમાઈએ ના મૂકે, ચકલી ના મૂકે, આ તો મસ્તી કરી રહ્યા.
કઈ કઈ
હા, એ મસ્તી કરતા હતા એ ટાઈમે તો મજા આવી ગઈ.
એ મસ્તી જ કરતી હતી. હા,
મસ્તી હાલતી હતી ભલે.
પોતે મસ્તી કરે ને એ આપણે સમજી જાય, આપે મસ્તી કરી એ ના સમજે.
હાલો,
બોલો, આપણે ફોન કરે.
હવે શું હે, વાગેરા 9:30.
મને થાય છે લેટ, હું જાઉં છું.
આ બસ જો, હા 9:30 થારા, તરેશભાઈને લેટ થાય. મારું હજી આજે શું હે કે રાતના મને થોડોક પ્રોબ્લેમના કારણે મોડો સૂતો હતો, તો આજ મોડો મને મેડમે જગવાડ્યો હોય તો જગાડ્યો હોય.
જગાડ્યો છે, ઉઠાડ્યો છે. તો હું હમણાં પરવારીને આવ્યો, હજી 9:30 નીચે આવ્યો પરવારીને. ભગવાનને રાજી કરી લઈ, દીવાબત્તી કરી લઈ, પછી નાસ્તો કર્યો.
તમારા ગુરુ આ વિડીયો જોશે ને તો ખબર પડી જશે કે હવાના વહેલા નથી ઉઠ્યા.
માફ કરજો ગુરુ, આજે પહેલી વાર હું થયું હોય, બાકી લગભગ ઘાટો ઘાટો 7:30 હોય પહેલાં જ પરવારી જાય.
તો અત્યારે 4:30 થઈ રહ્યા છે અને મારી બેન કપડાં હંકલવા બેઠા છે. હવે એટલું કામ કરી રહ્યા અમે કે હુવાનો ટાઈમ નથી મળ્યો. બોલો, આજ તો
બાય હસી પડે. જો
આજે હુવાનો ટાઈમ નથી મળ્યો, એટલું કામ કરી રહ્યા અમે યાર. કામની કોઈ સીમા નથી, સીમા વગરનું કામ કરે, સીમા વગરનું.
આ સવારથી 3-4 દિવસથી એટલું કામ થાય છે ને, માપ વગરનું કામ થાય છે.
આ સવારથી શું?
ને કામ એટલું થાય, શૂટિંગ નહીં કરી શકતા એવું કામ છે મારું.
સહી બાત હે.
બહુ જ થાય છે. શું આમ કામ કરો, આમ કામ કરો, પછી જો કામ કરી તો શૂટિંગ કરી તો કામ ન થાય, કામ કરી તો શૂટિંગ ન થાય, એટલા માટે રહેવા દીધું, શૂટિંગ કાંઈ નથી કર્યું. અમારી રીતે એમાં કામ કર્યા રાખ્યા છે.
અત્યારે હવે 9:30 વાગી રહ્યા છે સાંજના અને આ છોકરો અમારો આવ્યો
ના ભાઈ, નીકળી
એમ તો એની કલાક હશે દાદા. પહેલી વાર મારા ઘરમાં વરસાદમાં નાયલા
પહેલી વાર વરસાદમાં આવ્યો તારે.
આ તો દુકાન આવ્યા હતી નામાં મળ્યું
નાયલો તો પછી પોઠામાં ગરમી નીકળે, મટી જાય.
અરે તો ચોટી ના રે પાણી.
નહીં જોટે ભાઈ, પોઠું બોલા, પોઠું ભાઈ ફૂલ્લી થી મટી જાય.
ઠીક થઈ છે.
હવે અમે તરેશ બિચારો
ભલે ભલે,
તો ચાબુક મારે ને એવું લાગે હો ઠંડુ.
તમને આમે સીબાઈ નહીં ટાઢું પાણી
તરે ચોટી રહેશે બાબા, શું ફરક
ભાઈ, હવે એવું થયું પાછળ.
ભાઈ, અળાઈ મટી જાય ને એટલે ગરમીમાં મટી જશે.
ના રેલા જતા પાછળ.
એમની તરેશ અમારે કન પછા ના એને તે ઓલો ઝાપટું આવ્યું તું, તમારે કન નહોતું આવ્યું કાંઈ?
ના,
મેં ડોસલને ફોન કર્યો ને તો કીધું અમારે કન છાંટા કે અમારે
ઉભો રહો
અમે આમ દુકાને નીકળ્યા ને તો કશું કાંઈ નતું.
કન કાંઈ નથી.
આ હાઈવે ઉપર ચડ્યા ને ત્યાં ફૂલ વરસાદ આખો પલળી ગયો.
જતો જતો
ભાઈ, એને પોઠામાં ગરમી
બાઈ એને અળાયું થી એટલે પૂઠું ભીનું કરેલું અળાયું થી.
મટી આ પાર્લર પાણી ચોટી રે.
એ ભાઈ મટી જાય, કઈનો હેરાન થવું તો કેટલા દીધા, પણ દવા અસર નથી કરતી અંદર.
ભાઈ, ગરમ પાવડર ટ્યુબ લગે.
પાણી ગરમી હું કરતી
ઓમ તા નાય નહીં, આજે નાયો પલળ્યો હોય તો ભલે ને પૂઠું પલાળી નાખે.
હા, મેં પલળેલા નાયડા.
મારા દાદીની કેટલી ચિંતા છે મારી જો, કેમ કે વરસાદ એને ખબર છે મને કઈ શરદી થઈ જાય એટલે કઈને બહાર અંદર રાડો ભરે રાખે, બહાર ના નહીં.
પાણી ચોટી રે, પાણી તું નાની તન ચોટી રહેશે, નાની તન ચોટી રહેશે.
આપે નહીં તો રડું કરે, અંદર આવો અંદર આવો કરે પડે.
મેં તરેશને વરસાદમાં નાતા પેલા જોયો હે, વર્ષો પેલા.
પણ આપે
પેલા છોટું ખબર આપે વરસાદમાં ફોટો શૂટ કરતા, છત ઉપર જતા,
તો છત ઉપર રમતા.
હું આવે પછી આપને નાવ નથી થાય એમ.
ખૂબ ફોટો શૂટ કરતા આપણે. તારું પૂઠું પલળી ગયું?
હા, સાદ પડી ગયો.
હવે ટાઢ પડે રે. ઉભે રે જિંકલ, હું જવું લઈ આવરી. શું ખપેરું? તું હાલ જ ખબર.
ટુવાલ ગંજીને ખંતા. અમને હે ને આ બે બહેનો ભેગી છે ને અમને આજે રાતના એટલી હેરાન કરી છે. આ અલમારી છે ને ઉબોલા રૂમમાં લઈ જવી છે અને મારા રૂમમાં જો અલમારી પહેલાં આ ખૂણામાં હતી ને હવે આ ખૂણામાં નાખી દીધી છે, કેમ કે ઓલી અલમારી પિયુષના રૂમવાળી અહીંયા લાવી છે, એ રૂમ ખાલી કરી દેવો છે નહીં.
સાહેબ હા, એ રૂમ ખાલી કરીને આપી દેવો છે.
આ અલમારી અમે ખસતા હતા ને ત્યારે આ દિવાલ બાજુ અહીંયા કને પાયલનો હાથ આવી ગયો અંદર. આ જો
પાયલો લાગ્યો.
આ વીંટી છે ને, વીંટી તૂટી ગઈ, આ ડાયમંડ નીકળી ગયો બારે ને આ વીંટી જો આખી મેળાઈ ગઈ છે હે ને. આ નુકસાન આવ્યું, ચાંદીની ઓરિજિનલ હતી.
હેલો ગાઈસ, કેમ છો બધા મજામાં? મેન જો આજ ભેગા થઈને રીઝન એ જ હતું, વધારે બીજું કોઈ નથી કે અમને એક અનનોન ગિફ્ટ મળ્યું છે, તો એ અમે તમારા સામે ખોલવા માંગતા હતા.
અચાનક અમારા ઘરે કુરિયર બોય આયા અને કે તમારું પાર્સલ છે. તે અમે તો કીધું અમે તો કશું મંગાવ્યું નથી. અને અમને ફોન કર્યો, ડિટેલ લીધી તો આમને કશું નથી મંગાવ્યું. તો આ કોઈક કોને મોકલ્યું છે ખબર નહીં, પણ એટલી ખબર પડી કે અમારા કોઈક સબસ્ક્રાઈબર છે એમને મોકલ્યું છે. ઇફ તમે જો અમને કંઈ આવી વસ્તુ પહેલી વાત તો મોકલતા નહીં, અને જો કંઈ મોકલો તો પ્લીઝ તમે તમારા ઉપર નામ તો લખો કે અમને ખબર પડે કોને મોકલ્યું છે.
કોને મૂક્યું છે એ ખબર પડે અમને.
હા, આજે બપોરના આવ્યું હતું ત્યારથી અમારથી રહેવાતું નથી, જોવું છે શું શું છે શું છે. તો મેં આટલું ખોલીને જોયું છે, મારથી નહોતું રહેવાતું, પણ મને સમજાતું નહીં, સમજાતું બિલકુલ નથી કે શું છે. હવે ચલો આપણે કરી દઈએ અનબોક્સ.
unboxing. એ મને ફોન આવ્યો તો સાહેબનો કે સાહેબ ખોલ નાખું, ખોલ નાખું. મેં કીધું સાંજે એક કામ કર, આપણે વિડીયો બનાવશું ત્યારે આપણે ખોલશું અને બીજું આગળ વાત કરશું, પહેલાં unboxing કરી લઈએ. હવે ખોલી દઉં.
ના, મને તો બેડશીટ જેવું તો લાગે, એડ્રેસ દેખાઈ જશે આપણું પછી.
શું બેડશીટ છે શું તોડી નાખવા એમ શું નેટ દેખાય છે શું મચ્છરદાની આવી લગભગ
જોવો તો ખરે, ખોલો તો ખરે. અરે આ તો પાપુ માટેનું.
હે.
હા જો, નાનું બાબુ દોરેલું.
હવે
બધામાં બાબુ દોરેલું છે.
હમણાંથી ગિફ્ટ મળવા માંડ્યા છે ભાઈ.
અમારા બાબુડું જો કેટલો લકી છે, એના માટે અત્યારથી ગિફ્ટ આવે છે.
ના ના,
હજુ તો કેટલું ટાઈમ છે તો બી ગિફ્ટ આવે છે. આ તો ગોગી બોલતી નથી કાંઈ, શોખમાં આવી ગઈ મારી બેન.
હું તો ખરી ને. હા હા.
વાવ, આ પેલું છે સ્લીપિંગ બેગ,
હા, સ્લીપિંગ બેગ આપણે જોયો હતો ને હમણાં, આપણે ખરીદી કરવા હાલ્યા હતા ત્યાં.
આટલું જ છે. આ બાજુ છે. વાહ, બહુ સરસ, ખૂબ સરસ. જેમને મોકલ્યું છે અમારા પાપુ માટે thank you so much, તમારો ખૂબ ખૂબ આભાર.
તો એ ફરી
જિંકલમાં રહેવાતું જ નથી. જો તો ખોલ, મારે ખોલવાનું ચાલુ છે. ચલો, આ તો મને ગમ્યું, બહુ ગમ્યું.
આ
Thank you જેને મૂક્યું છે ને, આભાર તમારો. પણ આવી
વાહ, આ પણ મને ગમ્યું. હે જીકુ,
હવે આ શું એ, આ શું કહેવાય ને?
આને મચ્છરદાની.
આ નેટ મચ્છરદાની એમ ને?
ઓકે શું?
આ તો આપણા કને હે લડ્ડુ ગોપાલ કને,
હા, આપણા લડ્ડુ ગોપાલ કને આવું જ છે.
અમારા લડ્ડુ ગોપાલ હે ને એના કને આવું જ છે.
અમે હમણાં શોપિંગ કરવા ગયા ને ત્યાં બધું જોયું હતું આપણે.
બધું જોયું હતું. આ
હા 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 હા, બહુ મસ્ત છે.
અમે શોપિંગ કરીને આવ્યા, એ તમને પછી બતાવશું, અત્યારે નહીં.
શું વાત છે.
પણ આપણે જે શોપિંગ કરીએ તો બતાવ્યું તો છે.
એ અમે પાપુને પહેરાવશું ને ત્યારે બતાવશું. અમને એક સબસ્ક્રાઈબરે કોમેન્ટ કર્યો હતો, જેનું નામ છે સુશીલા વાઘાણીજી, કે અમને એમ કીધું હતું કે કોઈ બી વસ્તુ લાવો તો તમે બતાવતા નહીં. અમને આ નહોતું બતાવવું, પણ હવે આ સબસ્ક્રાઈબર મૂક્યું છે ફરીથી એટલે બતાવવું પડ્યું.
સુશીલા દીદી, અમે લોકો જે બતાવ્યું છે વિડીયોમાં એ અમે કાંઈ શોપ નથી કર્યું, શોપિંગ નથી કરી, તો don't worry. અને thank you so much અમારી આટલી બધી શું કહેવાય, કેર કહેવાય ને, કેર કરવા માટે અમને ખૂબ ગમ્યું.
કેર કેવા.
ને આ તો અમને ખબર જ નથી શું વસ્તુ હતી.
આ તો અમને હવે બેબી ચોઈસ વાળાને કહી દો કે આપણે નહીં લેવા આવી. અને એમ
તો તમે વિડીયો અમારો જોતા હો ને બેબી ચોઈસ વાળા, તો સોરી, માફી માંગી દઈએ, કારણ કે અમારા પાસે ગિફ્ટ આવી ગયું છે ઓલરેડી, તો એ વસ્તુ અમે નહીં લઈએ.
આને હરુભરું પેલું વાટકા જેમ ના કરીને એમને એમ સુવડાવવું હોય ને તો બી ચાલે ગોદડી ઉપર.
પ્લીઝ આવી વસ્તુ હોય ને મોંઘી મોંઘી વસ્તુ નહીં મૂકવાની. ખાલી તમે અમારું એક સબસ્ક્રાઈબ કરાવી દેશો તો અમને ઘણું છે.
હા તરેશ, આ કેટલું મોંઘું હતું.
ને આવી મોટી મોટી તમે surprise નથી, ગિફ્ટ નથી આપવાના અમને. ખાલી અમારે બે સબસ્ક્રાઈબ ગોતી આવશો તો અમારા માટે મોટી ગિફ્ટ એ છે.
હા, બસ સાચી વાત છે. અને આ તો લિટરલી બહુ મોંઘું હતું. હવે આપને તો ગિફ્ટમાં આવ્યું છે એટલે હવે આની પ્રાઇઝનું ના કરાય, પણ તમે પ્લીઝ આટલું મોંઘું ગિફ્ટ અમને ના મોકલશો. આ મારા માટે તો છે નહીં, બેબી માટે છે, એટલે મારે તો મારા માટે મોકલશો તો હું લઈ લઈશ.
હું ઈ જ કહેવાનો હતો, હું ઈ જ કહેનારો હતો.
નહીં.
પણ આ મસ્તી કરી છે અમે, પણ અમારા માટે ગિફ્ટ વિફ્ટ સિરિયસલી કોઈ ના મોકલતા. એમને મોકલ્યું, અમે નાય પાડી કે હવે નેક્સ્ટ ટાઈમ આવું ના કરતા, કેમ કે હવે તમે મોકલી દીધું છે તો અમે એક્સેપ્ટ કરીએ છીએ, પણ નેક્સ્ટ ટાઈમ આવું તમે ના કરતા. અને આ બહુ જ ક્યુટ છે, અમને ખૂબ ગમ્યું. તમારો ભાવ પણ અમને ખૂબ ગમ્યો. એમના જોડે વાત થઈ, અમને ખૂબ ગમ્યું કે તમે સારા ભાવથી મોકલ્યું છે. Thank you so much gift મોકલવા માટે. તમારો ભાવ પણ બહુ સારો અને પવિત્ર હતો, અમને ગમ્યું. Thank you so much. પણ નેક્સ્ટ ટાઈમ આવું કોઈ ગિફ્ટ ના મોકલતા. એવું હોય તો અમને લિંક મોકલી દેજો, અમે ખરીદી કરી લઈશું. પછી અમે ગિફ્ટ મેળવીને ખૂબ જ ને અમને ગમ્યું બહુ તમારું gift. Thank you so much. પણ નેક્સ્ટ ટાઈમ આવું ના કરતા, બસ ખાલી સબસ્ક્રાઈબ કરાવી દેજો, અમારા માટે બહુ જ છે. અને અમારે તમે વિડીયો લાઈક કરો છો, અમારા વિડીયોને પસંદ કરો છો, આ અમારા વિડીયોને, તો એ અમારા માટે બહુ જ છે. Thank you so much. તો હવે અત્યારે વાગી રહ્યા છે 11:30 અને હું હવે બ્લોગનું એન્ડ કરવા માટે આવી છું.
હવે મેં શું કાપી દુકાન યાદ કરી.
આજના બ્લોગને હું અહીંયા સમાપ્ત કરવા આવી છું, કેમ કે આજે મેં આખો દિવસ કશું શૂટ નહોતું કર્યું. મારું કામ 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 ચાલતું જ રહેતું હતું અને હવે થોડોક કામમાંથી છુટકારો મળ્યો છે, તો હવે વિચાર છે કે મસ્ત મજાની ઊંઘ કરી લઈએ, નીંદર કરી લઈએ. તો આજના બ્લોગને અહીંયા સમાપ્ત કરું છું. મળીશું અમે કાલે તમને નવા બ્લોગ સાથે, ત્યાં સુધી અમને રજા આપો. બાય.